નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે વરસાદના. દેશમાં વરસાદથી તબાહી મચી ગઈ છે. દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદ થયો છે. વરસાદના કારણે નદીઓ અને નાળાઓમાં પૂરની પરિસ્થિતિનું સર્જન થયું છે. હિમાચલમાં નદીઓના પ્રવાહને કારણે ચૌદ પુલ ધોવાઈ ગયા છે, જ્યારે રાજ્યમાં પાંચસો રસ્તાઓ સંપૂર્ણપણે બંધ છે. હિમાચલમાં પૂર અને ભૂસ્ખલનને કારણે અત્યાર સુધીમાં ઓગણસિત્તેર લોકોના મોત થયા છે. મધ્યપ્રદેશના ઘણા જિલ્લામાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જ્યારે રાજસ્થાનમાં પણ સામાન્ય કરતાં એકસો ને સાડત્રીસ ટકા વધુ વરસાદ પડી ચૂક્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે કલાકમાં એકાવન તાલુકામાં વરસાદ. ભારે વરસાદની આગાહી વચ્ચે ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીમાં એકાવન તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ વ્યારા તાલુકામાં એક પોઈન્ટ નવ ઇંચ, બારડોલીમાં એક પોઈન્ટ બે, વાલોદમાં એક પોઈન્ટ બે, ડોલવણ, સોનગઢ અને દાંતામાં એક પોઈન્ટ એક ઇંચ વરસાદ. નવસારી જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા. જિલ્લાના છ તાલુકાઓમાં છેલ્લા ચોવીસ કલાકમાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. અરવલ્લીના ભિલોડા તાલુકામાં ચોવીસ કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપીના આ તાલુકામાં ભારે વરસાદ. તાપી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ નોંધાયો. વરસાદના પગલે નદીઓમાં ભરપૂર પાણીની આવક થઈ. ભારે વરસાદના કારણે મીંડોળા, અંબિકા, પૂર્ણા, ઓલન, ઝાખરી નદીઓ બે કાંઠે વહી રહી છે. આ સાથે ઉચ્છલ એક પોઈન્ટ સત્તાવન ઇંચ, કુકરમુંડા એક પોઈન્ટ અઢાર, સોનગઢ ચાર પોઈન્ટ ચોસઠ, વ્યારા પાંચ પોઈન્ટ પંચાવન, વાલોડ ચાર પોઈન્ટ એકવીસ અને ડોલવણમાં પાંચ પોઈન્ટ એકત્રીસ ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉકાઈ ડેમ ભયજનક સપાટીએ જોવા મળી રહ્યો છે. તાપી જિલ્લામાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક છત્રીસ હજાર પાંચસો ને સાત ક્યુસેક સુધી પહોંચી ગઈ છે, જ્યારે ઉકાઈ ડેમમાં પાણીની જાવક આઠસો ક્યુસેક છે. હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ને વીસ પોઈન્ટ ચોરાણું ફૂટ છે, જ્યારે ડેમની ભયજનક સપાટી ત્રણસો ને પિસ્તાલીસ ફૂટ છે, જે હાલ ભયજનક સપાટીની નજીક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનસર ધોધ જીવંત થયો છે. સહેલાણીઓની ભારે ભીડ ઉમટી પડી છે. અરવલ્લીમાં ભારે વરસાદને કારણે નદી નાળા છલકાઈ ગયા છે. ભિલોડામાં છ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકી ગયો, જેના કારણે નદી નાળા છલકાઈ ગયા છે. ભિલોડામાં આવેલા સુનસર ધોધ જીવંત થયો છે અને વાતાવરણ રમણીય બની જવા પામ્યું છે. ભિલોડાના ધરતી માતાના મંદિર પાસે આ ધોધ આવેલો છે. સુનસર ધોધ ઉત્તર ગુજરાતનો મિની મનાય છે. ધોધ જીવંત થતાં ધોધનો આનંદ લેવા સહેલાણીઓ દૂર દૂરથી આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠાકરેનો ખોફ, ઉદ્યોગપતિએ માફી માગી. ઉદ્યોગપતિ સુશીલ કેડિયાએ રાજ ઠાકરેની માફી માગી છે.
ઉદ્યોગ સાહસિક સુનિલ કેડિયાએ વિડીયો જાહેર કરીને જણાવ્યું છે કે મેં વધુ પડતી પ્રતિક્રિયા આપી, મારું નિવેદન પાછું લઉં છું. ઉલ્લેખનીય છે કે સુશીલે મરાઠી નહીં શીખોની પોસ્ટ કરી હતી, જે બાદ તેમની ઓફિસમાં મનસે કાર્યકરો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમાચલમાં પંચોતેરના મોત, ત્રણસોથી વધુ લોકો ઘાયલ થયા છે. હિમાચલ પ્રદેશમાં અત્યાર સુધીમાં પંચોતેર લોકોના મોત થઈ ચૂક્યા છે અને ત્રણસોથી વધુ લોકો ઘાયલ થયા છે, જ્યારે ત્રીસથી વધુ લોકો ગુમ થયા છે. ભૂસ્ખલન અને વાદળ ફાટવાની સૌથી વધુ વિનાશ મંડી જિલ્લામાં થયો છે, જેની અસર ઉત્તરાખંડમાં ચાર ધામને પણ થઈ છે. જ્યારે યુપી અને મધ્યપ્રદેશમાં નદીઓમાં પૂર આવી ગયા છે, પુલ પણ ધોવાઈ ગયા છે અને હાઈવે પણ બંધ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર અઠ્યાવીસમાં એલોન મસ્ક બનશે રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના બિગ બ્યુટીફુલ બિલને કોંગ્રેસ દ્વારા પસાર કરવામાં આવ્યા પછી એલોન મસ્કે તેમની અમેરિકા પાર્ટીની રચનાની જાહેરાત કરી. આ સાથે જો તેઓ ચૂંટણી લડવા માગે છે તો તેઓએ યુએસ બંધારણની કલમ સેકન્ડ કલમ એકને કારણે રાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણી લડવા માટે અયોગ્ય છે. જો કે તેઓ બે હજાર અઠ્યાવીસની ચૂંટણી લડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર. ગ્રેડ પે આંદોલન દરમિયાન પોલીસકર્મી સામે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા અને સ્ટેટસ મૂકવા બદલ ફરિયાદ નોંધાઈ હતી. વિવિધ પાંચ સ્થળોએ નોંધાયેલી ફરિયાદ હાઈકોર્ટ દ્વારા રદ કરવામાં આવી છે. હાઈકોર્ટે નોંધ્યું છે કે પોલીસકર્મી આંદોલન અને હડતાલ પર ન હતા, જેથી ખાતાકીય પગલાં લઈ શક્યા હોત. ફોજદારી કાનૂની કાર્યવાહી કઈ રીતે છે તે હવે યોગ્ય નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદ ખાબક્યો. આગાહી વચ્ચે રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો. ગોંડલ રોડ, ઢેબર રોડ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે વરસાદ થતાં માંડવીનો લાખી ડેમ નેવું ટકા ભરાઈ ગયો હતો. હાલ ડેમની સપાટી બોતેર પોઈન્ટ પંચોતેર મીટર છે અને ડેમની ભયજનક સપાટી ચુમ્મોતેર પોઈન્ટ દસ મીટર છે. લાખી ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે, તેથી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. કચ્છના ભુજમાં પણ ભારે વરસાદથી મોટાભાગના રસ્તાઓનું ધોવાણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે મોટી આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હજુ પણ રાજ્યમાં ભારેથી ભારે વરસાદની શક્યતા છે. ઉપરાંત અનેક વિસ્તારોમાં ઓરેન્જ અને યલો એલર્ટ પણ અપાયું છે. અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડમાં એલર્ટ અપાયું છે. દમણ, દાદરાનગર હવેલીમાં પણ એલર્ટ છે. રાજકોટ, બોટાદ, ગીર સોમનાથ, આણંદ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં પણ વરસાદની શક્યતા વધુ રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમૂલ ડેરીના કાર્યક્રમમાં ગૃહમંત્રી હાજર.
સરદાર પટેલની એકસો ને પચાસમી જયંતિ ઉજવણી નિમિત્તે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ અમૂલમાં અમૂલ ડેરી ખાતે હાજર રહીને સરદાર પટેલ સહકારી ડેરી ફેડરેશન લિમિટેડનું ઉદ્ઘાટન કર્યું. સહકારિતા મંત્રાલયને ચાર વર્ષ પૂર્ણ થવા પર કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર રહ્યા હતા. ગૃહમંત્રી એનડીડીબી દ્વારા પ્રાયોજિત ત્રણ પરિયોજના અને અમૂલ ડેરીની બે નવી પરિયોજનાને પણ ખુલ્લી મૂકી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાગેગઢ નાળામાં વાદળ ફાટ્યું અને પુલ પણ તૂટી ગયો. હિમાચલ પ્રદેશમાં સતત ભારે વરસાદ નોંધાયો, જેમાં ચંબા જિલ્લામાં બાગેગઢ નાળામાં વાદળ ફાટ્યું, જે કારણે નાક રોડ ચાંજુ મુખ્ય રોડ પરનો એક પુલ ક્ષતિગ્રસ્ત થયો છે, જે કારણે ચરદા, ચાંજુ, દેહરા અને બાગેગઢ સહિતના અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે અને ત્યાં વીજ પુરવઠો પણ જતો રહ્યો છે અને ગામે ગામે અત્યારે સંપર્ક વિહોણા થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જળબંબાકાર, બાવન રસ્તાઓ બંધ. દક્ષિણ ગુજરાતના જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે, ત્યારે નવસારી, ભરૂચ, સુરત સહિત ઘણા વિસ્તારમાં વરસાદ પડ્યો. આવામાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. સુરતમાં મોડી રાતથી વરસાદ વરસી ગયો. ઉધના લિંબાયત રેલવે ગરનાળું વરસાદી પાણીમાં ગરકાવ થયું. નવસારીના વાંસદા તાલુકામાં બાવન રસ્તાઓ બંધ છે અને ભરૂચમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરના રસ્તા પર કવિતા. ચંદ્રની જમીનના ખાડા જોયા છે કદી? તો જોઈ લો સુરેન્દ્રનગરના રસ્તા. તે દી દેખાઈ જાય રસ્તો તો ચોંકી ના જતા. આ રસ્તામાં ખાડો નથી, ખાડામાં રસ્તો છે. કોઈ પૂછે છે કદી ચાંદ જોયો છે કદી? સુરેન્દ્રનગરના રસ્તા બતાવી દઈશ. એ દી વરસાદના પાણી ભરાઈ જાય છે, ઠેર ઠેર ખાડા નગરથી ત્રસ્ત છે, હવે માગે છે મેર મેર ઘાયલ સંન્યાસી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.